Surendranagar Wadhwan સન્માન સમિતિ દ્વારા લોક સાહિત્યકાર અને સમાજસેવક બનેસંગભાઈ ગઢવીના અમૃત મહોત્સવ પ્રસંગે સન્માન તથા સન્માન નિધિ અર્પણ સાથે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ બનેસંગભાઈએ જીવનના પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે તેમના જીવન ચરિત્રને ઉજાગર કરતું પુસ્તક અંતર જેના અજવાળા બનેસંગભાઈની જીવન ઝાંખી નામના પુસ્તકનું વિમોચન કાર્યક્રમ પણ વઢવાણ જીઆઈડીસી મેડિકલ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે કથાકાર morari bapu તેમજ લીંબડી મોટા મંદિરના મહંત લલિત કિશોર શરણદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેલ આ કાર્યક્રમમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના તકે આલમ તણા રંગો અજબ નર નારીઓ નવરંગ છે, છે સપ્તરંગી સ્નેહીઓ અને પચરંગી આજનો આ પ્રસંગ છે. ત્રિરંગી ચિત્ર ચરિત્રના સુખ દુઃખે અનુભવ દાખજે, પણ હે હૃદય હે આત્મા તું તારો રંગ એક જ રાખજે. આવા મારા અમૃત મહોત્સવમાં આખા વઢવાણના તમામે તમામ વ્યક્તિઓએ મને જે પ્રેમ આપ્યો, મને જે આનંદ આપ્યો અને મને જે હૂંફ આપી છે ને એ કોઈ દિવસ ભૂલાય એવી નથી. અને એમાંય તે હેમભાઈ ગઢવીનો પરિવાર અને આવડદાનજીનો પરિવાર, અશ્વિનભાઈ ગઢવી ડૉક્ટરનો આખો પરિવાર, રીનાબેન, આવા બધા આવા બધા વ્યક્તિઓએ જે મને હૂંફ આપી અને મારા કાર્યક્રમને દબદબા ભર્યો, હે જબરજસ્ત કામ કર્યું. પ્રીતિબેને આવી અને સોનામાં સુગંધ ભેળવી. અમારા મનીષદાને તો આખા દિવસ રાત જોયા વગર કામ કર્યું. અમારા બધાએ બંને જમાયો અને બધાય દીકરીઓએ એટલો રાજીપો બતાવ્યો એ કોઈ દિવસ ભૂલાય એવું નથી. એટલે આ અમૃત મહોત્સવ આ મારા જીવનની ઝાંખી અને મારા અને મને વિશેષમાં કોઈ પણ કાર્યક્રમ નહોતો અને morari bapuને ખાલી વિનંતી જ કરી મેં કે બાપુ તમે આવ્યા વગર તો હાલે એવું છે જ નહીં. અને સાહેબ જે એકદમ સરળતાથી જે પોતે આવ્યા અને સારું એવું મને સંબોધન બતાવ્યું, સારું મને મારા શબ્દોને એવી વાચા આપી, મારી વાણીમાં એવો વિવેક આપ્યો અને આનંદ આપ્યો, સાહેબ એ કોઈ દિવસ ભૂલાય એવું નથી. એટલે આપ બધાનો હું આભારી છું. જય માતાજી.
આજનો આ વઢવાણ મેડિકલ હોલ ખાતે મારા પૂજ્ય મોટાભાઈ બનેસંગભાઈ ગઢવી એમને જે જે ક્ષેત્રની અંદર સેવા આપી છે એ સેવાનું આજે અમૃત મહોત્સવ અને પૂજ્ય morari bapuના હસ્તક એમનું ભવ્યથી ભવ્ય જ્યારે સન્માન થયું છે. બનેસંગભાઈ ગઢવીએ એક કંડક્ટરની નોકરી કરી અને નિવૃત્તિ લઈ અને ચાલુ નોકરીએ પણ ખૂબ જ દરેક પ્રકારની સેવા કરી છે.
અને અમારે ચારણ મહાત્મા ઈશ્વરદાસજી હરિરસની અંદર પણ કીધું છે, કરો કૃપા તો સેવા કીજે અને લેવરાવો તો પ્રભુ નામ જ લીજે. એટલે એને ભજનો પણ નિસ્વાર્થ ગાયા છે, કોઈ પણ જાતના પુરસ્કાર લીધા વગર. અને વઢવાણનું ભવ્યથી ભવ્ય મુક્તિધામ એટલે સ્મશાન બહુ સુંદર રીતે બનાવ્યું છે. અને અમિતભાઈ કંસારા અને બનેસંગભાઈ ગઢવીએ સાથે મળી અને વીસ વર્ષની પોતાની એક સેવાની ખેપ લગાવી અને વઢવાણને આધુનિક અને સ્વસ્થ અને સુંદર સ્મશાન અર્પણ કર્યું. એમનો આજનો આ સન્માન નિધિ પ્રસંગ જે હતો એ નિમિત્તે પૂજ્ય morari bapuએ પણ એમના જીવન વિશે ખૂબ સારી વાતો કરી અને ઘણા બધા મુરબ્બી ભાઈઓ અને ઘણા બધી સેવાકીય સંસ્થાઓ પણ ઉપસ્થિત રહી. એટલે પાટણની સ્મશાનની કમિટી, સિદ્ધપુરની કમિટી, વડોદરાની કમિટી, જામનગરની કમિટી, રાજકોટની કમિટી, આવા અનેક સ્મશાનના જે સુધારકો છે એ બધાએ હાજરી આપી. એ બદલ હું એમના એક નાના ભાઈ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી, જય ઝાલાવાડ.
આજે શિવશા મેડિકલ હોલની અંદર બનેસંગભાઈ ગઢવીનો અમૃત મહોત્સવ નિમિત્તે આજે સુંદર ભવ્ય કાર્યક્રમ થયો. પરમ પૂજ્ય morari bapu આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને બનેસંગભાઈ ગઢવીનું ભવ્ય સન્માન કર્યું અને પૂજ્ય બાપુએ બનેસંગભાઈ વિશે ખૂબ જ સારી વાતો કરી. પૂજ્ય morari bapu આ કાર્યક્રમમાં વ્યસ્ત હોવા છતાંય પણ બનેસંગભાઈના સંબંધોના હિસાબે એમનું ભવ્ય સન્માન થયું અને આ નિમિત્તે દરેક સમાજે પણ બનેસંગભાઈ ગઢવીનું સમાજ સેવા અને લોક સાહિત્યના હિસાબે સન્માન કર્યું છે.